નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Day Special કાર્યક્રમ અને આપની સાથે હું છું રીતુ. Day Special કાર્યક્રમમાં આજે આપણે વાત કરવી છે બાળકોના ભવિષ્ય વિશે, કારણ કે સોશિયલ મીડિયાનો શિકાર બનતા બાળકો સુરક્ષિત છે કે કેમ તે વિષય પર આજે આપણે ચર્ચા કરવી છે. 17 વર્ષથી લઈને 17 વર્ષ સુધીના 10,000થી પણ વધારે બાળકો સોશિયલ મીડિયાનો શિકાર બની રહ્યા છે અને સોશિયલ મીડિયામાં જે હિંસક પ્રકારના જે વિડીયોઝ આવતા હોય છે, મારપીટવાળા, ખૂન ખરાબાવાળા, તો આ પ્રકારના વિડીયો જોઈને જે નાના બાળકો હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક ડરી જતા હોય છે અને તેમની આજુબાજુ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ સદા માટે છવાયેલો રહેતો હોય છે. તો બાળકો માટે સોશિયલ મીડિયા કેટલું સુરક્ષિત છે તે ઉપર આપણે આજે વિષય પર વાત કરવી છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે આજે ઉમેશ પંચાલ, કે જે વાલી મંડળના પ્રમુખ છે, અને ડોક્ટર વિધિ મોદી મનોચિકિત્સક છે. આપ બંનેનું સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં. છે તેને લઈને અત્યારના બાળકોને નાનપણથી જ ફોન હાથમાં પકડાઈ દેવામાં આવતો હોય છે, એટલે જ્યારે નાનું બાળક હોય છે, રમતું હોય કે રડતું હોય, તેને તાત્કાલિક તેના જે માતા પિતા હોય છે તે તેને મોબાઈલ જે પ્રકારના જે વિડીયોઝ બાળક જોતું હોય છે, જે એક્ટિવિટીઝ જોતું હોય છે ફોનમાં, તે પ્રકારે તેનું મન અને મગજ કામ કરતું થઈ જાય છે. કારણ કે જો
કે જો હિંસક વિડીયો જો બાળક જોવે છે તો બાળકનું મન અને મગજ બંને આ હિંસાનો શિકાર બનતા જાય છે.
જી બિલકુલ, આ વિશે વાત કરીશ. જેમ કે નાનું બાળક છે એ કુમળા છોડ જેવું હોય છે, એને જેવું વાતાવરણ મળે એવું જ જોઈને બાળક શીખતું હોય છે. યુઝ્યુઅલી આજની જનરેશનમાં એવું થઈ ગયું છે પેરેન્ટ્સનું કે બંને પેરેન્ટ્સ વર્કિંગ હોય છે, બહુ બિઝી શેડ્યુલ ને એવી રીતના હોય છે, એટલે જ્યારે પણ બાળકોને વધારે પડતા રોતા હોય કે કંઈ જીદ કરતા હોય અથવા બહાર કોઈ સોશિયલ ફંક્શનમાં કે ઇવેન્ટમાં ગયા હોય તો બાળક શાંત રહે ને શાંતિથી બેસી રહે એટલે એમને પોતે જ મોબાઈલ આપતા હોય છે. જ્યારે બાળક 2 વર્ષ 3 વર્ષની ઉંમરનું હોય ત્યારે આપતા હોય. ઘરે હોય તો ટીવી જોતા જોતા જમવાનું, આ બધી જે હેબિટ્સ હોય એના લીધે થઈને બાળકો એક યા બીજી રીતે એડિક્શનનો શિકાર બનતા હોય છે. જ્યારે અમારી પાસે પેશન્ટ આવતા હોય છે ત્યારે એની અંદર એવું થતું હોય છે યુઝ્યુઅલી કે પેરેન્ટ્સ એવી કમ્પ્લેન લઈને આવે છે કે બાળકો તો મોબાઈલ છોડતા જ નથી, આ તે. પછી ડિટેલમાં ઇવેલ્યુએશન કરવામાં આવે તો કારણ એવું ખબર પડે છે કે પહેલેથી મા બાપે જ બાળકોને ફોન આપ્યો છે અને જેના લીધે થઈ અને બાળકો ઉપર ફોનની જે આદત લાગી છે એના લીધે થયું છે. આપણે પહેલા પણ ઘણી વખત આ પ્લેટફોર્મ પર ચર્ચા કરી છે કે સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, મોબાઈલ આ બધા વસ્તુના જેટલા ફાયદા છે એટલા એટલા જ ગેરફાયદા રહ્યા છે. ફાયદા એટલે કે સોશિયલી વધુ કનેક્ટેડ રહી શકે, એમને ઇન્ફોર્મેશન જોઈએ એ મળી શકે અને જે પણ કઈ વસ્તુ એમની માહિતી, જેમ કે કોવિડ ટાઈમે એ લોકોનું શિક્ષણ બંધ નતું રહ્યું, ઓનલાઈન શિક્ષણ ચાલુ રહ્યું હતું, એટલે એના ફાયદા છે. પણ સામે ગેરફાયદાની અંદર સોશિયલ મીડિયા એડિક્શન છે, સોશિયલ મીડિયા ઉપર બધાને ફ્રેન્ડ્સ મોકલ્યા છે, જાણીતા નથી એમની જોડે પણ ફ્રેન્ડશીપ કરવી, જેના લીધે થઈને ઘણી વખત સાયબર બુલિંગ, હરેસમેન્ટનો શિકાર થતા હોય છે. એ આદતના લીધે થઈ અને ફિઝિકલ કમ્પ્લેન્ટ્સની અંદર એમની આંખોમાં વિઝનમાં તકલીફ પડે, એમને ચશ્માના નંબર જલ્દી આવી જતા હોય છે. પછી ટીવી જોતા જોતા કે સોશિયલ મીડિયા જોતા જોતા જમવા બેઠા હોય, રીલ જોતા જોતા, તો એ ટાઈમે ઓવર ઇટિંગ થઈ જતું હોય, જેના લીધે મેદસ્વીતાનો સ્વીકાર થતા હોય છે. એટલે આ બધી જે ફિઝિકલ પ્રોબ્લેમ છે એ બાળકોની અંદર જોવા મળતી હોય છે. સાયકોલોજીકલ ઇફેક્ટમાં જેવા પ્રકારના વિડીયોઝ જોશે એ પ્રકારે જ એનું સાયકોલોજીકલ ડેવલપમેન્ટ થતું હોય છે. જે બાળકોને અત્યારે ટોલરન્સ નથી લેતો, ઇમ્પલ્સિવિટી એટલે કે આવેશ આવે છે. હવે એવા પિક્ચરો કે એવી ગેમ્સ રમવામાં આવે કે એવા પિક્ચર કે સિરિયલ જોવામાં આવે કે જેની અંદર વાયોલન્સનો યુઝ થતો હોય છે, એ જોઈને બાળકોના મનની અંદર એક છાપ પડતી હોય છે, જેના લીધે થઈને એમને નાની નાની વસ્તુઓમાં ગુસ્સો આવી જાય. કોઈ પણ વસ્તુમાં, નાની વસ્તુમાં ગુસ્સો આવે તો તરત મારવા જતા રહેશે, જે હિંસક પ્રકૃતિ બની જાય છે. એના માટે આ મોબાઈલ તથા એવા વિડીયો કે રીલ જે જોતા હોય છે એ ક્યાંક ને ક્યાંક જવાબદાર ફેક્ટર હોય છે.
જી, બિલકુલ સાચી વાત કરી કે આ જે જવાબદાર ફેક્ટરો છે તે આ યુટ્યુબમાં આવતા જે શોર્ટ્સ, મિની શોર્ટ્સ હોય છે, તે ઉપરાંત ઇન્સ્ટાગ્રામની રીલ્સ છે, આ જવાબદાર ગણાવી શકાય છે. ઉમેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. વાલી તરીકે આપનું શું કહેવું છે? કારણ કે વાલીઓ જ બાળકને નાનપણથી ફોન હાથમાં પકડાવી દેતા હોય છે. ખૂબ જ નાની ઉંમરમાં જે પેરેન્ટ્સ હોય છે તે બાળકને ફોન આપી દેતા હોય છે. તે ઉપરાંત જ્યારે બાળક ભણતું હોય છે, નાની ઉંમર હોય છે, 15-17 વર્ષની લગભગ ઉંમર હોય, તો પણ માતા પિતા ક્યાંક એવું ધ્યાન રાખતા નથી કે આટલી ઉંમરમાં બાળકને આપણે ફોન ન આપવો જોઈએ. આપનું શું કહેવું છે એક વાલી તરીકે?
વાલી તરીકે અને વાલીઓના અનુભવથી અમે કહી શકીએ કે આની અંદર ખરેખર થોડી ભૂલ હવે આવી રહી છે, વાલીઓ તરફથી આવી રહી છે. પરંતુ એક વસ્તુ એ વિચારવા જઈએ કે ઘણા એવા કિસ્સાઓ પણ આપણા ધ્યાનમાં આવ્યા છે કે વાલીઓએ જ્યારે કોઈ કડકાઈ રાખી હોય બાળક પર, સમજો કે કોઈ બાળક પબજી એડિક્ટ થયું હોય, ફ્રી ફાયર એડિક્ટ થયું હોય, ગેમ એડિક્ટ થયું હોય, સોશિયલ મીડિયાથી એડિક્ટ થયું હોય, એનો ફોન લઈ લેવામાં આવે તો એ બાળકો સુસાઇડ સુધીના પગલાં લેતા હોય છે.
બિલકુલ.
તો વાલીઓની અંદર એક ડર જેવો માહોલ કહી શકાય, કારણ કે આજે વસ્તુ એ બની રહી છે કે સ્કૂલો હોય, એમના ટ્યુશન ક્લાસીસ હોય, એમના એક વોટ્સઅપ ગ્રુપો બનેલા હોય છે, એમના ફેસબુક પેજ હોય છે કે જેની અંદર એક એપ્લિકેશન હોય છે, એપ્લિકેશનની અંદર સર્ક્યુલર આવતા હોય છે, એની અંદર હોમવર્ક આવતું હોય છે, ડેઇલી અપડેટ આવતું હોય છે, પ્રેઝન્ટ એબસન્ટની રિપોર્ટ આવતો હોય છે. તો એ માટે વાલીઓ એક ફોન તરીકે ફોન યુઝ કરવા માટે સ્ટુડન્ટને આપતા હોય છે કે પોતાનું હોમવર્ક જોઈ શકે, પીડીએફ ડાઉનલોડ કરી શકે. પણ એની સાઈડ ઇફેક્ટ થઈ રહી છે કે છોકરાઓ એ જ ફોનનો ઉપયોગ હવે સોશિયલ મીડિયાની અંદર વધારે વધારે કરી રહ્યા છે. તમે જોયું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર જે આજે 18 વર્ષથી નાની ઉંમરના ઘણા બધા ઇન્ફ્લુએન્સર છોકરાઓ પણ આવી રહ્યા છે. તો વસ્તુ વાલીઓ માટે એ બની રહી છે કે આપણે એમ તો ના કહી શકીએ કે ફોનનો યુઝ ખરાબ છે વધારે પડતો, પરંતુ જો એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવામાં આવશે તો એ બાળકનું ટેલેન્ટ બહાર આવશે. અમુક પોઝિટિવ પાસાઓ પણ જોવામાં આવ્યા છે કે ઘણા બાળકો સોશિયલ મીડિયાના યુઝથી કે જેમની અંદર એક સ્ટડી સિવાયનું ટેલેન્ટ હોય, કે જેમને એક્ટિંગનું ટેલેન્ટ હોય, ડાન્સનું ટેલેન્ટ હોય, એ છોકરાએ સોશિયલ મીડિયાનો પોઝિટિવ ઉપયોગ પણ કર્યો છે. પરંતુ બીજી સાઈડ એ પણ દેખાય છે કે સોશિયલ મીડિયાના વધારે પડતા ઉપયોગથી બાળકો ગેરમાર્ગે દોરાય છે, એમની અંદર આંખોના પ્રોબ્લેમ આવી રહ્યા છે, એમની માનસિક પરિસ્થિતિ ખરાબ થઈ છે, કંઈ પણ હોય સ્કૂલથી આવીને ડાયરેક્ટ ફોનને જ પકડી રહ્યા છે. તો આની અંદર વાલીઓની અંદર એક ડર ઊભો થઈ ગયો છે કે આ વાલીઓએ અમને કઈ રીતના દૂર કરવા. ને અત્યારની સમયની અંદર ખૂબ જ વિકટ પરિસ્થિતિ બની ગઈ છે, કારણ કે હવે તો વસ્તુ એ બની રહી છે કે દરેક ઘરની અંદર ટીવી છે, તો બાળક ટીવી કરતા મોબાઈલને વધારે પ્રેફરન્સ આપી રહ્યો છે. અને પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે એની અંદર કન્ટેન્ટની અંદર કોઈ રિસ્ટ્રિક્શન નથી કે 80+નું કન્ટેન્ટ જોઈ શકાય.
બિલકુલ
તો એ વાલીઓ માટે ખૂબ જ પ્રોબ્લેમ બની ગયો છે. ને અમને એક સોલ્યુશન એ લાગી રહ્યું છે કે જેમ ઓસ્ટ્રેલિયાએ હમણાં 16 વર્ષથી નીચેના બાળકો માટે ગવર્મેન્ટે જ એક નિર્ણય જાહેર કર્યો કે સંપૂર્ણપણે એમને મોબાઈલથી દૂર રાખવામાં આવે અને ઉપયોગ બંધ કરવામાં આવે. તો આવા કડક પગલાઓ જો સરકાર દ્વારા જાહેર કરવામાં આવે, તેમજ અમુક વેબસાઇટો જેની અંદર રિસ્ટ્રિક્શન સરકાર દ્વારા મૂકવામાં આવે કે આવી વેબસાઇટની અંદર કન્ટેન્ટ જ ના ખુલે, આવું બધું કંઈક કરીએ તો વાલીઓની અંદર કંઈક વાલીઓને એક સોલ્યુશન મળી શકે છે. પરંતુ સાચું કહું તો વાલી તરીકે હું પણ એક વાલી છું, તો મેં પણ અનુભવ્યું છે કે એક વિકટ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે કે બાળકોને દૂર કરવા તો કઈ રીતના કરવા કે જેનાથી એ ખુદ નાનું બાળક સમજી શકે કે આ મોબાઈલ મારી માટે સારો નહીં પણ મારી માટે ખરાબ છે.
જી, બિલકુલ ઉમેશભાઈ, સાચી વાત કરી તમે કે બાળકને જે ફોન આપીએ છીએ અને આપ્યા બાદ બાળકને તે ફોનથી દૂર કરવું એ સમય જે હોય છે તે ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે અત્યારની જે જનરેશનની વાત કરીએ તો અત્યારે બાળકોને નાનપણથી જ જન્મ સાથે જ ફોન આપી દેવામાં આવતો હોય છે, તો અત્યારથી જ જે ફોનની લત લાગી જતી હોય છે બાળકોને, તે અમુક ઉંમર જતા જે આપણે આ જે લત છોડાવવા જઈએ છીએ તે છોડાઈ શકતા નથી, કારણ કે તે બાળક નાનપણથી જ ફોનની સાથે રમતું આવ્યું છે, ફોનની સાથે વિડીયોઝ કે આ પ્રકારના હિંસક વિડીયો હોય છે કે આવી કોઈ રમત હોય છે તેની સાથે જોડાયેલા હોય છે, જેથી કરીને આપણે અમુક સમય બાદ કે અમુક ઉંમર બાદ તે બાળકોને ફોનથી આપણે છૂટા નથી કરી શકતા અને એ છૂટા આપણે કરવામાં આપણે અસફળ સાબિત થતા હોઈએ છીએ. તો હવે મારે એ પૂછવું છે ડોક્ટર તમને કે જે બાળકોમાં આ જે પ્રકારની પ્રવૃત્તિ મગજ ઉપર થઈ રહી છે, કેમ કે બાળક જે આ હિંસક વિડીયોઝ જોઈને અસંવેદનશીલ બનતા જાય છે, તે ઉપરાંત જો બાળક પાસેથી ફોન લઈ લેવામાં આવે અથવા તો બાળકને ફોન ન આપવાની જે આપણે વાત કરીએ ત્યારે જ બાળકને અચાનકથી ગુસ્સો આવી જતો હોય છે, અચાનક બાળકો એવું પગલું ભરતા હોય છે અને ભૂતકાળમાં એવા કિસ્સાઓ ઘણા પણ આવી ગયા છે કે ફોન ન આપવાથી બાળકે કોઈ ખરાબ પગલું ભર્યું હોય, કોઈ અંતિમ પગલું ભર્યું હોય, તો આ પ્રકારના જ્યારે બાળકનો સ્વભાવમાં પરિવર્તન આવે ત્યારે વાલીએ ખાસ પ્રકારે શું કરવું જોઈએ?
હા જી, બિલકુલ. આના વિશે હું તમને કહીશ. જેવી રીતના આમાં ખાલી ને ખાલી વાલીનો ફેક્ટર જ જવાબદાર નથી, બાળકનું પોતાનું પણ ફેક્ટર જવાબદાર છે કે એને પોતાને અર્જ થતી હોય છે ફોન યુઝ કરવાની. બીજું હોય છે પિયર પ્રેશર. અમારી પાસે ઘણા એવા કિસ્સા આવેલા હોય છે કે સ્કૂલમાં મારા ફ્રેન્ડ્સ તો મોબાઈલ લઈને આવે છે, મારા પપ્પા કે મમ્મી મને કેમ ફોન નથી આપતા? તો એ એક પિયર પ્રેશરના દબાવમાં આવીને જે એક કમ્પેરિઝન હોય છે. બીજું, સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડ્સનું અકાઉન્ટ છે તો અમારું અકાઉન્ટ કેમ નથી? તો એ બી એક પિયર પ્રેશર હોય છે. જે FOMO, fear of missing out જે છે ને, એ એમની અંદર એક ફિયર અને એન્ઝાયટી ડેવલપ કરે છે. યુઝ્યુઅલી જ્યારે આવા કિસ્સા જ્યારે અંતિમ પગલા સુધી બનતા હોય એ પહેલા ઘણા એવા સાઇન્સ હોય છે કે જેનાથી આપણને ખબર પડતી હોય છે કે જેથી કરીને આપણે એના વધુ ધ્યાન આપી શકીએ. જેમ કે કોઈ પેરેન્ટ્સ છે એ બાળકને મોબાઈલ યુઝ કરવાની ના પાડે તો એનામાં એક એન્ઝાયટી લેવલ જોવા મળે કે બીજી કોઈ વ્યક્તિ, જેમ કે બીજા કોઈ જોડે સોશિયલાઇઝ ના થઈ શકે, બીજા કોઈ જોડે જે વાત કરવાની હોય સોશિયલી આમને સામને બેસીને એ ના કરી શકતા હોય, મોબાઈલ વગર એ પોતાની જાતને સાવ હેન્ડીકેપ સમજતા હોય, એક ડર લાગ્યા કરતો હોય, એક જે વિડ્રોઅલ સિમ્ટમ્સ કહી શકાય ને કે મોબાઈલથી દૂર કરીએ અને એક વિડ્રોઅલ લક્ષણો હોય, એવા સૌથી પહેલા આપણને જોવાના ચાલુ થાય છે. એ વિડ્રોઅલ લક્ષણો પછી ગ્રેજ્યુઅલી ધીરે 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 કરી અને વધી અને પછી એ સ્ટેજ ઉપર પહોંચી જતું હોય છે કે બાળકને નાની નાની વાતમાં ગુસ્સો આવતો હોય છે. જો તમે ફોન એનાથી કે ટીવી એનાથી દૂર કરો તો ગુસ્સો આવતો હોય છે. મારી પાસે એવા ઘણા પેશન્ટ આવેલા છે કે રાત્રે સૂતી વખતે એમને ફોન જોઈએ, જો પેરેન્ટ્સ લઈ લે તો ગુસ્સો કરે, ધમપછાડા કરે, પોતાની જાતને રૂમમાં બંધ કરી દે. આવા પ્રકારની તકલીફો સાથે પણ દર્દીઓ આવતા હોય છે. તો એવો જે ગુસ્સો કરે છે બિનજરૂરી, એ પણ એક આઈડેન્ટિફિકેશન લક્ષણ જ છે કે જેનાથી આપણને ખબર પડે કે આ બાળકની અંદર કોઈક એવા સાયકોલોજીકલ ચેન્જીસ થઈ રહ્યા છે કે જેનાથી એ મોબાઈલથી એડિક્ટેડ થઈ રહ્યું છે. રાત્રે ઊંઘ ના આવી, ઓવર ઇટિંગ કરવું, આ બધા જ મોબાઈલ એડિક્શનના લક્ષણો છે. એટલે આ લક્ષણોને જો વહેલામાં વહેલી તકે આઈડેન્ટિફિકેશન કરવામાં આવે, આઈડેન્ટિફાઈ કરીને જો તમે એમને સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જાઓ તો પ્રોપર કાઉન્સેલિંગ દ્વારા એમનું સાચું માર્ગદર્શન થઈ શકે. જરૂર પડે તો લો ડોઝમાં મેડિસિન આપી શકાય, અલ્ટરનેટિવ હિલિંગ થેરાપી, ઘણી બધી ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ હોય છે. તો એ આપણે જો ટાઈમ પર કરીએ તો અંતિમ પગલા સુધી પહોંચવા જેટલું જે ખોટું પગલું બાળક ભરે છે એ ભરતા આપણે એમને અટકાવી શકતા હોઈએ છીએ.
બિલકુલ. જી ઉમેશજી, હવે આપને પૂછવા માંગીશ કે આ જે બાળકો, આપણે તમે વાલી મંડળના પ્રમુખ છો, તો બાળકો જે ફોન યુઝ કરે છે, શું લાગી રહ્યું છે કે માતા પિતાએ સાચે જે બાળકોને ફોન આપવા જોઈએ? અને જે કન્ટેન્ટ જે બાળકો જોતા હોય છે, ઓસ્ટ્રેલિયામાં તો એક વય મર્યાદા નક્કી કરી દેવામાં આવી છે બાળકોને ફોન આપવા માટેની, તો શું લાગી રહ્યું છે ભારતમાં પણ આ પ્રકારના કોઈ કાયદા કાનૂન લાવવા જોઈએ?
ચોક્કસ હું એ વાત કહીશ, કારણ કે વિશ્વની અંદર આપણો એક જ દેશ સૌથી વધારે વસ્તીવાળો છે અને સૌથી યંગ દેશ પણ આપણો છે, જે આંકડાઓ પ્રમાણે જોઈએ તો. એ પ્રમાણે સૌથી પહેલું પગલું આપણે ભારતે લેવું જોઈએ.
બિલકુલ.
તમે જો તો ઓસ્ટ્રેલિયાની કે એટલી ગુજરાત જેટલી મારા ખ્યાલથી વસ્તી નથી. તો અમે એ પણ હવે પ્લાનિંગ કરી રહ્યા છે કે ગવર્મેન્ટને અત્યારે લોકલ જે ગવર્મેન્ટ છે, ગુજરાત ગવર્મેન્ટ, એને પણ કહીએ છીએ કે સ્કૂલોની અંદર કાઉન્સેલિંગ શરૂ કરવામાં આવે, કે બાળકો વિશે કાઉન્સેલિંગ બાળકોનું કરવામાં આવે કે કેટલો ફોન યુઝ કરે છે, શું જોવે છે, શું કામ એ ફોનથી દૂર રહે. એક ઇન્ડિવિજ્યુઅલ ક્લાસની અંદર એક થોડું કાઉન્સેલિંગ દરેક સ્કૂલો દ્વારા કરવામાં આવે. અને બીજી વસ્તુ અમે એ ડિમાન્ડ કરીએ ગવર્મેન્ટને કે જેટલી પણ સોશિયલ નેટવર્કિંગ વેબસાઇટ છે, કે જેટલી યુટ્યુબ છે કે કોઈ બી એવું જે વિડીયો કન્ટેન્ટ આપતી વેબસાઇટ છે, કે તેની અંદર કમ્પલસરી એક એજ રિસ્ટ્રિક્શન મૂકવામાં આવે. ઓલરેડી અત્યારે તો એક એવું છે કે યુટ્યુબની અંદર યુટ્યુબ કિડ્સ કરીને એક અલગ એપ્લિકેશન છે, પરંતુ જ્યારે ફેમિલીનો મોબાઈલ હોય તો યુટ્યુબ એ જે હોય છે એની અંદર કોઈ એજ રિસ્ટ્રિક્શન બતાવવામાં નથી આવતું. તો એવું કંઈ બી એક સોફ્ટવેર ક્રિએટ કરવામાં આવે કે જેની અંદરથી કેમેરાની પરમિશન આપી અને છોકરાની એજ કે એ ચેક કરીને રિસ્ટ્રિક્શન મૂકવામાં આવે, એવું વિચાર કરીએ કે અમે ગવર્મેન્ટને એ કહીએ.
બિલકુલ.
પરંતુ પ્રથમ સ્ટેજની અંદર અમે વિચારીએ કે ગુજરાત ગવર્મેન્ટને એ કહીએ, શિક્ષણ મંત્રીએ, કે દરેક સ્કૂલોને, ભલે એની અંદર સરકારી સ્કૂલ હોય, પ્રાઇવેટ સ્કૂલ હોય, દરેક સ્કૂલોની અંદર કાઉન્સેલિંગ કરવામાં આવે અને બાળકોનું ખાસ કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને પૂછવામાં આવે કે આ કઈ રીતના મોબાઈલનો યુઝ કરે છે, ના કરવો જોઈએ, એના અવેરનેસના એક કાર્યક્રમો યોજવામાં આવે, એવી અમે તૈયારી આવનાર દિવસોમાં કરવાના છીએ.
જી બિલકુલ. ડોક્ટર વિધિ, આપણે વાત કરીશું હવે કે તમે સાયકિયાટ્રિક છો, તો તમે સાયકિયાટ્રિક તરીકે શું કહેવા માંગશો કે જે શાળામાં જે શિક્ષણ આપવામાં આવે છે બાળકોને, જે શિક્ષણની સાથે સાથે આ એક ફોનથી દૂર રહેવા માટે, તે ઉપરાંત અલગ અલગ પ્રકારના વિષયો પર શિક્ષણ આપે તો બાળકો માટે કેટલું તે મદદરૂપ સાબિત થાય? કારણ કે ક્યાંક ને ક્યાંક જે શાળાના જે શિક્ષકો હોય છે તે ફોનમાં નોટ્સ મોકલાવતા હોય છે કે અસાઇનમેન્ટ મોકલાવતા હોય છે, જેનાથી બાળકને એક મળે છે કે ભાઈ હા, મારે ફોન લેવો પડશે, એટલે એક બાળકને ફોન લેવા માટેનું એક રીઝન મળતું હોય છે. તો આપનું શું માનવું છે કે બાળકને જે શાળામાં જાય છે તે શાળામાં એક અલગ પ્રકારે આનું શિક્ષણ આપવું જોઈએ કે ફોન ઉપયોગ કરવા માટે જ આપણે ઉપયોગ કરવો જોઈએ, જે આપણે ઉપયોગની આડમાં જે બિનઉપયોગી જે આપણે કામ કરતા હોઈએ છીએ તેનો સદુપયોગ કરવો જોઈએ, જે બિનઉપયોગી કાર્ય છે તે ન કરવું જોઈએ? આપનું શું માનવું છે?
જી બિલકુલ. એકચ્યુઅલી અત્યારે આપણો જે અત્યારનો ટેકનોલોજી વાળો યુગ છે એમાં મોબાઈલથી દૂર રહેવું એ તો પ્રેક્ટિકલી પોસિબલ જ નથી, કારણ કે જે પણ કોઈ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવે ટીચર દ્વારા તો એ મોબાઈલમાં શેર થશે.
બિલકુલ.
બીજી વસ્તુ, બાળકોનું મન ખૂબ જ ચંચળ હોય એટલે તરત જ હાથમાં વસ્તુ આવે, જે વસ્તુ રિસ્ટ્રિક્ટેડ હોય ને એ વસ્તુ યુઝ કરવાની એમને વધુ મજા આવે. એટલે એમનું જે ટાઈમે ફોન આપવામાં આવશે તો ઇન્ફોર્મેશનની સાથે સાથે બીજું અનનેસેસરી સ્ટફને એ જોવાનું પણ સ્ટાર્ટ કરી દેશે. તો ટીચરે 100% આ વસ્તુમાં એ લોકોને પ્રોપર ગાઈડ કરવા જોઈએ, અલગ સબ્જેક્ટ એમને શીખવાડવામાં આવવો જોઈએ આ વસ્તુમાં કે મોબાઈલનો યુઝ કેટલો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ટેકનોલોજીનો આપણે જેવી રીતના ફાયદા છે એવી રીતના ગેરફાયદા પણ છે. જેવી રીતના ઉમેશભાઈએ વાત કરીએ, દરેક બાળકોનું પિરિયોડિક કાઉન્સેલિંગ થવું જોઈએ, સાયકિયાટ્રિસ્ટ અથવા સાયકોલોજીસ્ટ દરેક સ્કૂલ જોડે અફિલિએટેડ હોવા જોઈએ, જે ઇન્ડિવિજ્યુઅલ દરેક બાળકોનું કાઉન્સેલિંગ અને પ્રોપર એમને ગાઈડ કરી શકે. સ્કૂલમાં બી જો ફોન લઈને આવે તો ફોન સ્વિચ ઓફ જ રાખવો જોઈએ, એવી ગાઈડલાઇન્સ બી હોવી જોઈએ. ઘરે પેરેન્ટ્સ માટે મારી એક એડવાઇસ છે આ વસ્તુ માટે કે ઘરની અંદર મોબાઈલ નહીં વાપરવાનું એવું રિસ્ટ્રિક્શન રાખવાના બદલે તમે તમારા બાળક જોડે ફ્રેન્ડલી, ઓપનલી બધી વાત કરો, એમને સમજાવો કે મોબાઈલ કેટલો ફાયદાકારક છે, કેટલો ફાયદાકારક નથી. લિમિટ સેટ કરવી જોઈએ ડેઈલી કે આટલો જ કલાક, અડધો કલાક કે પોણો કલાક જ ફોનનો યુઝ કરવો જોઈએ, એનાથી વધારે યુઝ ના કરવો જોઈએ. એમાં જે વિડીયોઝ બતાડવામાં આવે એની એજ લિમિટ પ્રોપરલી સેટ કરેલી હોવી જોઈએ અથવા મા બાપના ગાઈડન્સમાં જ બાળક ફોન યુઝ કરે. બીજું, ઘરમાં એક ટેક ફ્રી ઝોન હોવો જોઈએ કે જે ટાઈમે બાળક ડિનર કરે છે ત્યારે બધા જ અત્યારે વર્કિંગ હોય છે, લંચ તો જોડે કરવું પોસિબલ નથી હોતું, પણ ડિનર કરે છે ત્યારે ફેમિલીના બધા જ સદસ્યો પોતાના ફોનને, ટીવીને બધું સાઈડ ઉપર રાખી એકબીજા જોડે બેસે, સવારથી સાંજ સુધી શું એક્ટિવિટી કરી એકબીજા જોડે શેર કરે. કારણ કે અત્યારે કેવું છે કે લોકો સોશિયલાઇઝ થાય છે થ્રુ the social media. એકચ્યુઅલમાં socially એકબીજા જોડે હળી મળીને વાતચીત કરતા નથી, ટાઈમ સ્પેન્ડ નથી કરતા. ઘરમાં એક રૂમથી બીજા રૂમ પણ ફોન ઉપર વાત થતી હોય છે. તો મા બાપને જોઈને બાળકો શીખતા હોય છે. તો ઘરના વાતાવરણમાં બી જો આ વસ્તુમાં ચેન્જ લાવવામાં આવે તો એનાથી ઘણો ફરક પડતો હોય છે. મા બાપ બીજું એ બી ધ્યાન રાખી શકે કે અનનેસેસરી મોબાઈલનો યુઝ બાળકોની સામે ના કરે. નેસેસરી કોલ્સ, મેસેજ જે અટેન્ડ કરવા પડતા હોય એ અટેન્ડ કરી શકે, પણ અનનેસેસરી વસ્તુઓને અવોઇડ કરી શકે. આ બધી વસ્તુઓનું જો ધ્યાન રાખવામાં આવે ને તો બાળકોની અંદર પોઝિટિવ ઇમેજ પડતી હોય. એટલે મોબાઈલને ખરાબ સાબિત કરવાના બદલે એના ફાયદાની દ્રષ્ટિએ અને વધુ પડતો ઉપયોગ ના કરે એ વિશે જો પ્રોપર એને ગાઈડન્સ પેરેન્ટ્સ અને શિક્ષક આપે તો એના માટે ખૂબ જ સારું સાબિત થઈ શકે છે.
જી, ખૂબ જ સાચી વાત કરી તમે કે બાળક જે શીખે છે તે પોતાના પેરેન્ટ્સ પાસેથી જ શીખે છે, કારણ કે બાળક તો ફોનનો ભોગ બન્યો છે, સોશિયલ મીડિયાનો શિકાર તો બાળક બન્યો છે, પરંતુ તેની પહેલા તેના પરિવારના જે અન્ય મોટા સભ્યો છે તે પરિવારમાં સોશિયલ મીડિયાનો શિકાર બની ચૂક્યા છે, કારણ કે પરિવારના સભ્યો જ પોતે ફોન યુઝ કરતા હોય છે. કારણ કે અત્યારે સોશિયલ મીડિયા એટલું લોકોના જીવનમાં ઇન્ટરફિયર કરતું થઈ ગયું છે, લોકોના જીવનમાં કેટલા ઊંડાણમાં જતું રહ્યું છે સોશિયલ મીડિયા, કે જેથી કરીને દરેક લોકોને સોશિયલ મીડિયા સિવાય કશું દેખાતું જ નથી હોતું. ઉમેશભાઈ, આપની પાસે આવવા માંગીશ, આપનું શું કહેવું છે કે બાળક પોતાના માતા પિતા પાસેથી જ શીખે છે ફોન વાપરવાનું? કારણ કે બાળકના જે માતા પિતા હોય છે તે વર્કિંગ હોય છે, બરાબર? તો વર્કિંગની સાથે સાથે જ્યારે પેરેન્ટ્સ ઘરે આવે છે તો ઘરે પણ પોતાના બાળક સાથે સમય વિતાવવાની જગ્યાએ માતા અને પિતા બંને પોતાના ફોનમાં જ વ્યસ્ત હોય છે, જેનાથી બાળક પણ ફોન જ યુઝ કરવાનું વધારે મહત્વ આપતો હોય છે.
એ સાચી વાત છે કે બાળક છે આ બધી એક્ટિવ કઈ બી મોબાઈલ એડિક્ટેડ થાય છે એનું કારણ એમના વાલી છે. હવે વાલી તરીકે સમજો કે કોઈ બી વાલી હોય તો સમજો કે હું જ વાલી તરીકે છું, તો અમારું કામમાં મોસ્ટલી હું ન્યૂઝ જોતો હોઉં છું મોબાઈલની અંદર કે ક્યારે શું અપડેટ થયું, પરંતુ બાળકને નથી ખબર હોતી કે પપ્પા ન્યૂઝ જોવે છે કે શું કરે છે. બાળકો એવું વિચારે છે કે પપ્પા પણ ગેમ રમે છે.
બિલકુલ.
અને આવું મારી સાથે પણ બન્યું છે કે મેં કીધું બેટા ફોન મૂકી દે, તો કે તમે તો જોવો જ છો.
એટલે એક વસ્તુ એ સૌથી પહેલી શરૂઆત કરવી પડશે, વાલીઓએ કરવી પડશે કે જ્યારે બાળકો સાથે બેઠા હોઈએ તો ફોનનો લિમિટેશન યુઝ કરો. એ ખુદ મેં પણ ટ્રાય કરી છે, કારણ કે મારો અત્યારે માસ્ટર LLM નો જે સ્ટડી ચાલે છે, તો હું એ સમયે જ્યારે બુક્સ લઈને બેસું, એ સમયે જ્યારે હું કોઈ રીડિંગ કરવા બેસું, તો એ પણ બાળક પણ પોતાનું, મારી જે છોકરી છે તરત આવી ને એ હોમવર્ક કરવા બેસી જાય છે. તો એ જે વસ્તુ તમે કીધી કે 100% મોબાઈલનું જે આ દૂષણ છે એ ઘટાડવું તો પહેલી જ શરૂઆત મા બાપે કરવી પડશે, કારણ કે મોબાઈલ એ પોતાના પરિવારમાંથી જ મળતો હોય છે, એ કોઈ બહારનો મોબાઈલ લેતું હોતું નથી. જ્યારે ઘરના પરિવારની અંદર મમ્મી કે પપ્પા કોઈ મોબાઈલનો યુઝ કરતા હોય એ જોઈને જ બાળક એની કોપી કરતું હોય છે. તો એની જગ્યાએ અમે તો એવું કરીએ છીએ કે અલગ અલગ રમતો જે છે, કે જે ફિઝિકલ રમતો બંધ થઈ ગઈ છે, કે શેરીની રમતો બંધ થઈ ગઈ છે, ચેસ છે, લુડો છે, જે નવા વેપાર છે, બિઝનેસની એક્ટિવિટી છે, જે એન્જિનિયરિંગની એવી રમતો છે, એવી રમતોની અંદર વધારે બાળકોને ડાયવર્ટ કરવામાં આવે. કારણ કે બાળક શું ઈચ્છતું હોય છે, એક બીજી કન્ફ્યુઝન એ પણ થાય છે કે તમે વિચારો કે અત્યારે બાળકો સાથે શું થાય છે, સવારે 6 વાગે ઉઠે છે, 12 વાગ્યા સુધી સ્કૂલે હોય છે, વચ્ચે ગેપ પડે છે, ટ્યુશન આવે છે. એટલે આપણે પણ એવું વિચારીએ કે આ બાળકની જિંદગી મજૂર જેવી થઈ ગઈ છે, એ પણ એને પણ થોડું એક રમત ગમતનું કોઈ મેદાન મળે, તો એ હિસાબે આપણે થોડું એને મોબાઈલ આપી દેતા હોઈએ છીએ. પણ વસ્તુ એ બની કે એ છૂટના એનો ગેરઉપયોગ થવા લાગ્યો અને પોતાને એવું લાગ્યું બીજી બધી એક્ટિવિટી બંધ કરી દીધી. આપણા સમયની અંદર વસ્તુ એ હતી કે આપણે ક્રિકેટ રમતા હતા, નીચે શેરીમાં જતા હતા, ભલે એટલી બધી ફાઇનાન્શિયલ કન્ડિશન સારી ના હતી, પણ જે અમુક રમતો હતી ટેકનોલોજી સિવાયની, એ ફિઝિકલ રમતો રમતા હતા.
બિલકુલ.
અત્યારે બાળકોમાં એ રમત જોવા જ નથી મળતી. તમે જોશો તો અમુક ટાઈમ પછી બાળકો શેરીની અંદર હોતા પણ નથી. તો અમે એ વિચારી રહ્યા છીએ અને એ પણ મારા ઘરની અંદર પણ અમે ટ્રાય કરી છે કે બાળકોને જે ફિઝિકલ એક્ટિવિટીની જે રમતો છે, જે સ્પોર્ટ્સ એક્ટિવિટીની રમતો છે, કારણ કે બાળક કંઈક ને કંઈક મનોરંજન કરવા માટે જ કરતું હોય છે, એને ખબર હોતી નથી કે મારે કઈ રમત ક્યાંથી કઈ રીતના એ કલેક્ટ કરવી. તો એ વાલીઓએ આ વસ્તુ ઊભી કરવી પડશે કે બાળકોને મોબાઈલની જગ્યાએ એ લોકોને એન્ટરટેનમેન્ટ માટે એમને તું બેટા હોમવર્ક કરી રીતના પ્રેશરાઇઝ કરવાની જરૂર નથી, પરંતુ એની જગ્યાએ તમે અલગ ઓપ્શન આપી દો રમતનો કે તું બેટા આ રમત રમ, આ રમત રમ, ફિઝિકલ, કે જેની અંદરથી આંખ પણ ખરાબ ના થાય, સ્ક્રીન અવર પણ એનો ઓછો થાય. તો આ ઓપ્શન અમે વિચારીએ છીએ કે આની અવેરનેસ પણ અમે વાલીઓને ફેલાવવાના છીએ કે બાળકોને અલ્ટરનેટિવ તમે રમત આપો કે જેનાથી બાળક આખો દિવસ સ્ટડીના સ્ટ્રેસથી પણ બહાર નીકળે અને મનોરંજન જે કરવા માંગે છે એ મોબાઈલ ને ટીવીથી દૂર થઈ, ટીવી તો ઓપ્શન નથી, મોબાઈલથી દૂર થઈ ને એવી ફિઝિકલ એક્ટિવિટી કે રમતની અંદર કાઢી શકે છે.
બિલકુલ, જે નાનપણની જે જૂની રમતો હતી એ ક્યાંક ને ક્યાંક અલ્પ થતી જોવા મળી રહી છે, કારણ કે અત્યારની જે જનરેશનના બાળકો છે તે ફોનમાં જ એટલા વ્યસ્ત હોય છે, કારણ કે એન્ટરટેનમેન્ટ માટે માતા પિતા જે છે તે બાળકોને ફોન આપી દેતા હોય છે, નહીં કે બહાર જે આઉટડોર ગેમ્સ હોય છે, જેમ કે બહારની જે આપણે નાનપણમાં ગેમો રમતા હતા એ પ્રકારની કોઈ રમત માતા પિતા અત્યારે રમાડતા નથી, કારણ કે માતા પિતા પાસે એટલો સમય હોતો નથી.
ડોક્ટર વિધિ, આપની પાસે આવવા માંગીશ. આપનું શું કહેવું છે કે અન્ય દેશોમાં એક વય મર્યાદા નક્કી કરી દેવામાં આવી છે જે બાળકો હોય છે તેમને ફોન આપવા માટે અને આજે સોશિયલ મીડિયા કે બીજા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ છે તે યુઝ કરવા માટે અન્ય દેશોએ 16 વર્ષની જે વય મર્યાદા છે તે નક્કી કરી દીધી છે. આપનું માનવું છે કે આપણા દેશમાં પણ આ પ્રકારની કોઈ વય મર્યાદા નક્કી કરવામાં આવે અને તે ઉપરાંત જે કોઈ કન્ટેન્ટ જે બતાવવામાં આવે છે તે કન્ટેન્ટ્સ ઉંમર પ્રમાણે બતાવવામાં આવે?
જી બિલકુલ, હું આ વસ્તુ સાથે એગ્રી કરું છું અને આવા નિયમ આવવા જ જોઈએ કે એક એજ લિમિટ હોવી જોઈએ, સાથે સાથે વેલિડ આઈડી પ્રૂફ સાથે એનું રજીસ્ટ્રેશન પ્રોપર સોશિયલ મીડિયા ઉપર થાય, કારણ કે ઘણા લોકોનું મેં જોયું છે કે નાની ઉંમરે જ પેરેન્ટ્સ છે સોશિયલ મીડિયા પર અકાઉન્ટ બનાવી દેતા હોય છે ખોટી બર્થ ડેટ નાખીને ને એવી રીતના. તો પ્રોપર વેલિડ આઈડી પ્રૂફ સાથે એમનું સાચું જે પ્રોપર અકાઉન્ટ બનવું જોઈએ એવી રીતના બની શકે. એજ લિમિટ હોવી જોઈએ, જેના સ્ટ્રિક્ટ કાયદા લાગુ પડવા જોઈએ. વિડીયોઝની માટે પણ, વિડીયોઝ કે ગેમ્સ કે જે બી કોઈ વસ્તુ છે એના માટેની પણ એક એજ લિમિટ હોવી જોઈએ. અને જે પબજી જેવી ને જે અમુક ગેમ છે કે જેની માઇન્ડ ઉપર જે બહુ ખરાબ ઇફેક્ટ થાય છે, વચ્ચે આવી હતી એક બ્લુ વેલ ગેમ, તો એ પ્રકારની જે ગેમ્સ છે એને કમ્પ્લીટલી આપણા કન્ટ્રીમાં બેન કરવી જોઈએ, કારણ કે જેના કારણે જે સાયકોલોજીકલ ઇફેક્ટ થયેલા બાળકો અમે જોયેલા છે, એ લોકોની હાલત બહુ જ ખરાબ થઈ હોય છે. એ સિવાય જે રીતના ઉમેશભાઈએ વાત કરી, extra curricular activity is must. અત્યારના બાળકો શેરીમાં રમતા જ નથી, નીચે રમવા જ નથી જતા. એક તો બીજા એમની ઉંમરના મોબાઈલમાં હોય છે, એટલે જે બાળકોને રમવા જવું હોય છે એ પણ પછી ના છૂટકે મોબાઈલનો શિકાર બનતા હોય છે.
બિલકુલ,
તો એ લોકોએ ફિઝિકલ એક્ટિવિટી વધારવી જોઈએ, જેમ કે સ્વિમિંગ છે, ક્રિકેટ છે કે કોઈ પણ ફૂટબોલ જેવી એક્ટિવિટી છે એ એમણે રેગ્યુલર કરવી જોઈએ. સોશિયલાઇઝ થવું જોઈએ, સોશિયલ ગેધરિંગ થવું જોઈએ. પેરેન્ટ્સ માટેની મારી એક ટીપ છે કે પેરેન્ટ્સે એક એવું કરવું જોઈએ કે એક ટ્રીપ એવી આયોજન કરવી જોઈએ કે જેમાં કોઈ જ મોબાઈલનો યુઝ નહીં, કોઈ ફોટોગ્રાફી નહીં. ખાલી આપણે જે પહેલા બહુ જ્યારે 20 વર્ષ પહેલાની વાત કરીએ કે આપણે ફરવા જઈએ ત્યારે આપણી પાસે ફોન ના હોય, કશું જ ના હોય અને આપણે ફરવા ગયા હોય, એવી રીતના સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ વગર, મોબાઈલ વગર તમારી એક ટ્રીપ પ્લાન કરવી જોઈએ, વીકેન્ડ ટ્રીપ કે એવી રીતના. તો બાળકોને જોવે કે પેરેન્ટ્સ બી મોબાઈલ વગર રહી રહ્યા છે, તો આ પણ એક વસ્તુ અપનાવે તો એમને આ વસ્તુ બી ફાયદાકારક જોવા મળી શકે છે.
ખૂબ જ સાચી વાત કરી તમે કે માતા પિતા એક આ પ્રકારની ટ્રીપનું આયોજન કરવું જોઈએ જેમાં માતા પિતા અને અન્ય પરિવારના સભ્યો ફોનનો યુઝ ન કરે, જેથી કરીને બાળક તે જોવે અને બાળક પણ તેમાંથી કંઈક શીખે. અને તે ઉપરાંત આવી નાની નાની ટ્રીપમાં બાળક જે માતા પિતા અને પરિવારના જે અન્ય સભ્યો હોય છે તેમની સાથે સમય પસાર કરે તો તેનું પણ મન ડાયવર્ટ થતું હોય છે, કારણ કે અત્યારના બાળકો જે છે પોતાનું મન ડાયવર્ટ કરવા માટે ફોનનો ઉપયોગ કરતા હોય છે. ઉમેશજી, આપનું શું માનવું છે? છેલ્લી વખત આપણી પાસે આવવા માંગીશ કે આપનું શું માનવું છે ટૂંકમાં કે માતા પિતાએ શું કરવું જોઈએ?
જે માતા પિતાએ તો સંપૂર્ણ જવાબદારી નિભાવવી જોઈએ કે બાળકને બને એટલો મોબાઈલથી દૂર રાખવું જોઈએ, પણ એની સાથે એને અલ્ટરનેટિવ ઓપ્શન આપવા જોઈએ. ને બહુ ગંભીરતાથી વિચારીએ તો મારું તો એ માનવું છે કે આ બાબતે સરકારે પણ ગંભીર થવું જોઈએ.
બિલકુલ.
અત્યારે તમે જુઓ તો ઓલિમ્પિક જેવી રમત હોય કે કોઈ પણ ઇન્ટરનેશનલ રમત હોય તો એની પાસે ના આપણી પાસે એટલા પ્લેટફોર્મ નથી કે મારે મારા બાળકને ચલો અલગ જગ્યાએ મૂકવો છે.
જી
તો અત્યારે તમે ઓનલી ક્રિકેટ ગણો તો ક્રિકેટના અમારા સુરત સિટીની જેવી 20-30 કિલોમીટર ગ્રાઉન્ડ દૂર છે, 33 જિલ્લાઓની અંદર એવી ફેસિલિટી જ નથી.
બિલકુલ ઉમેશ.
તો ગવર્મેન્ટે પણ એક એવી ફેસિલિટી ઊભી કરવી પડશે કે એવું ના વિચારવું જોઈએ કે બાળક માત્ર ને માત્ર ભણવાની અંદર જ પોતાનું કેરિયર બનાવી શકે. કોઈ બાળકની ક્ષમતા ના હોય તો એને અલગ અલગ જે પ્લેટફોર્મ એને સ્પોર્ટ્સના મળવા જોઈએ, તો એના રિલેટેડ એન્ટરટેનમેન્ટ.
બિલકુલ ઉમેશ, ખૂબ જ સાચી વાત કરી આપણે તમે કે આ બાળકોને તેમની ઉંમર પ્રમાણેના પ્લેટફોર્મ આપવા જોઈએ. તો આજની આ ચર્ચાનો વિષયનો જે આપણે તમે ભાગ બન્યા છો તે બદલ ડોક્ટર વિધિ આપનો આભાર અને ઉમેશજી આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ.
તો બાળકોને ફોનની જે લત છે તે છોડાવવા માટે ક્યાંક ને ક્યાંક માતા પિતા જવાબદાર હોય છે, એટલે માતા પિતાએ જ શરૂઆત કરવી પડશે કે પોતે પોતાના ફોનથી દૂર થાય, જેથી કરીને બાળકોને પણ સુધારી શકાય અને બાળકની જે ભવિષ્ય માટેની મનોવ્યથા જે અત્યારથી બંધાયેલી છે તે પણ સુધારી શકાય. તો Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. મને આપો રજા, નમસ્કાર.